પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરહદી કચ્છ જિલ્લામાં બીજી વખત આવી રહ્યા છે. પાકિસ્તાનને જોડતા સરહદી કચ્છ જિલ્લામાં જ્યારે પીએમ આવી રહ્યા છે ત્યારે કચ્છની સરહદની સુરક્ષામાં ચકલું ન ફરકે તેવી સીલ કરી દેવાઈ છે. પીએમની કચ્છ વિઝિટને કારણે બીએસએફ દ્વારા સરહદી સુરક્ષા સઘન બનાવાઈ છે. સરહદી કચ્છ જિલ્લો દેશની સુરક્ષા માટે અતિ સંવેદનશીલ માનવામાં આવે છે, ત્યારે દેશના વડાપ્રધાન જ્યારે કચ્છ આવી રહ્યા છે ત્યારે સીમા પર બીએસએફ દ્વારા ચુસ્ત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ઘૂસણખોરી માટે કુખ્યાત ગણાતી જિલ્લાની સરહદો સીલ કરાઈ છે. કચ્છમાં કોટેશ્વર, નારાયણ સરોવરથી લઈને ક્રીક વિસ્તાર, લખપત, નરા, ખાવડા, રાપરના વિસ્તારોથી માંડીને બેલા સરહદ સુધી ચુસ્ત પેટ્રોલિંગ ગોઠવવામાં આવ્યું છે. પોલીસ અને એસઆરપી સહિતની ટુકડીઓ દ્વારા ચાર હજારથી વધુ જવાનોનું પેટ્રોલિંગ વડાપ્રધાનના કાર્યક્રમ સ્થળોએ રખાયું છે, ત્યારે સરહદી સીમા ચોકીઓ પણ સતર્ક કરી દેવામાં આવી છે. કચ્છની દરેક બીઓપી પર સુરક્ષા લોખંડી બનાવાઈ છે, તેમજ સરહદ પર બીએસએફના જાંબાઝ જવાનો સતત પહેરો ભરી રહ્યા છે. આમ પણ બીએસએફના જવાનો સરહદ પર રાઉન્ડ the clock patrolling કરતા જ હોય છે, પરંતુ વડાપ્રધાન જ્યારે કચ્છમાં આવી રહ્યા છે ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. આ સંદર્ભે કચ્છ સેક્ટરના ડીઆઈજી આઈ કે મહેતા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે બીએસએફના જવાનો બોર્ડર પર હંમેશા ચુસ્ત રહે છે. રહી વાત વડાપ્રધાનની કચ્છ મુલાકાતની, તો આ સંદર્ભે પોતે અમદાવાદમાં બીએસએફના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠકમાં જોડાયા હોવાનું જણાવ્યું હતું અને ગુજરાત બીએસએફ દ્વારા અપાયેલી સૂચનાઓ અનુસાર સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે તેવું તેમણે ઉમેર્યું હતું. ઉલ્લેખનીય છે કે હાલ જ રાજસ્થાનમાં ઇન્ડો પાક બેઠક મળી હતી, જેમાં સરહદી તણાવ દૂર કરવા મુદ્દે વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. ત્યારે પીએમની સરહદી કચ્છ જિલ્લાની મુલાકાતને જોતા બીએસએફ વધુ એલર્ટ બની છે. ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો કાચ જેવા છે. હાલ કાશ્મીરમાં તંગ માહોલ તેમજ કુલભૂષણ જાદવના મુદ્દે બંને દેશો આમને સામને છે, ત્યારે આવા સંવેદનશીલ મુદ્દાઓને પણ લક્ષ્યમાં લઈને સીમા સુરક્ષા સઘન બનાવવામાં આવી છે. વડાપ્રધાન આ અગાઉ પણ કચ્છના ધોરડો ખાતે સફેદ રણમાં ડીજી કોન્ફરન્સ યોજી ચૂક્યા છે અને બીજી વખત સરહદી કચ્છ જિલ્લામાં આવે છે, ત્યારે અગાઉની જેમ જ કચ્છમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બંને દેશોના હાલત વચ્ચે સુરક્ષા એજન્સીઓ સતર્ક બની છે, તેથી પ્રોટોકોલને ધ્યાને રાખીને પણ સીમાઓ પર સજ્જતા વધારી દેવાઈ છે. સૂત્રોનું માનીએ તો બીએસએફના અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ કચ્છમાં આવીને સરહદી સુરક્ષાની સમીક્ષા કરી ચૂક્યા છે અને વડાપ્રધાનના આગમન સુધી ઉચ્ચ અધિકારીઓ સ્થાનિક અધિકારીઓને સુરક્ષા સંદર્ભે વિશેષ માર્ગદર્શન કરતા રહેશે.